વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
અર્પિત પટેલ, ડાકોરના રહેવાસી.
આ જે બ્રિજ ઉપર અત્યારે ઊભા છો એ બ્રિજ માટે શું કહેશો આપ?
આ બ્રિજને બને 5 મહિના થયા છે. 70 કરોડના ખર્ચે બનાવવામાં આવેલો, ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે બનાવવામાં આવેલો, પણ તમે જોઈ શકો છો કે બ્રિજ તૂટી ગયો છે અને એનું સમારકામ ચાલુ છે, જેના લીધે ખૂબ ટ્રાફિક જામ થઈ રહ્યો છે અને ગુણવત્તા, ક્વોલિટી એની બહુ ખરાબ છે.